અને આ સંસ્થા ખેડૂતોની છે. ભાજપના પ્રદેશના કે જિલ્લાના અધ્યક્ષોને, પ્રદેશના ઉપાધ્યક્ષોને તમારે શું લેવા દેવા સંસ્થા છે ભાઈ? બધા જે તે ઘણા ખરા નેતાઓ, એમાં 6 તો વ્યક્તિ એવા છે જેમની કોઈ મંડળી જ નથી, એમના કોઈ વોટે નથી. મિત્રો, દાખલો કોનો અપાય છે ખબર છે? અમે દૂધસાગર ડેરીમાંથી વિપુલભાઈની ડેરી અમે છીનવી લીધી, ભાજપના સામે પડ્યા, આપ એનું પરિણામ જોઈ શકો છો. આ અમને ખાલી ફક્ત નાક કાપવાનું બાકી રાખ્યું ભાજપનું, છતાં પણ હવે ભાજપે એમના શામ દામ દંડ ભેદ બધા જ પ્રયત્નો લગાડી દીધા છે. પહેલા જ સમાચાર કોઈએ ગુજરાતમાં આપ્યા, એ પણ સોશિયલ મીડિયાની ટીમે આપ્યા, એમાં પણ હું જ કાલે સાંજે બોલ્યો છું. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, ગઈકાલે ભાજપ દ્વારા ઊંઝા એપીએમસીમાં બથામણીઓ કબજો કરવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો. શું છે આખી વિગત, વિસ્તારથી જાણીએ. મિત્રો, ઊંઝા એપીએમસીમાં ચૂંટણીની જાહેરાત થઈ અને બધાએ પોતપોતાના ખેડૂતોએ અને વેપારીઓએ એમના ફોર્મ ભર્યા. ગઈકાલે એટલે કે તારીખ 9મી ડિસેમ્બરે ફોર્મ પાછા ખેંચવાનો છેલ્લો દિવસ હતો, એટલે 9મી ડિસેમ્બરે 3 વાગ્યા સુધી એમને ફોર્મ પાછા ખેંચવાના હતા. હવે મિત્રો, કાયદેસર ફોર્મ ઘણા બધા ભરાણા, પરંતુ સત્ય હકીકત પ્રમાણે બે જ પેનલ ચૂંટણી લડતી હતી. આમ તો 67 જેટલા ફોર્મ ભરાણા, પણ બધાએ પોતપોતાની રીતે પાછા પણ ખેંચી લીધા અને બે પેનલ આખે આખી રહી, એક દિનેશભાઈ પટેલની અને બીજી પેનલ છે ચાલુ ધારાસભ્ય કિરીટભાઈ પટેલની. હવે મિત્રો, ચૂંટણીમાં એક નિયમ હોય છે કે 3 વાગે એટલે એમને પ્રાંત ઓફિસરને ચૂંટણીના જે જે ઉમેદવારીના પત્રો રહ્યા હોય એમને ચિહ્ન ફાળવી દેવાના હોય છે ચૂંટણી માટેના, અને એમને એમના નામ પણ જાહેર થઈ જતા હોય છે, એટલે 3 વાગે એમની મુદત પૂરી થાય છે. પરંતુ ભાજપના અમુક નેતાઓ ત્યાં ઘૂસી ગયા અને ત્યાં ચાલુ સંસદ એટલે હરિભાઈ પણ ત્યાં હતા, જિલ્લાના પ્રમુખ રાજગોર સાહેબ પણ ત્યાં હતા, એમ અને ઘણા બધા નેતાઓ. ફોન તો જો કે બધાના જ આવતા હતા, પણ આ બધાએ લઈને એક આખી ઓફિસ ઉપર, એપીએમસીની ઓફિસ ઉપર કબજો જમાવી લીધો અને અંદરથી એવું કહેવામાં આવ્યું કે અમે એમને મનાવવાના પ્રયત્નો કરીએ છીએ. અરે ભાઈ, મનાવવાના પ્રયત્નો તમારે 3 વાગ્યા પહેલા કરી દેવાના હોય. અને આ સંસ્થા ખેડૂતોની છે. ભાજપના પ્રદેશના કે જિલ્લાના અધ્યક્ષોને, પ્રદેશના ઉપાધ્યક્ષોને તમારે શું લેવા દેવા સંસ્થા છે ભાઈ? સંસદને આમાં શું લેવા દેવા? હા, ઠીક છે કે તમે ભાજપના નેતા હો તો તમે તમારા કાર્યાલય ઉપર જઈને વહીવટ કરો. ઊંઝા એપીએમસીમાં પહેલી વાત તો આવવાની જરૂર કેમ હોય? બંને ભલે ભાજપને સમર્પિત પેનલો હોય, પરંતુ અંદર તમે કબજો જમાવીને બેસી જાઓ સાંજે 7 વાગ્યા સુધી. મિત્રો, આ એક અલગ પ્રયત્ન છે આખો. હું પહેલા પણ ઘણી વખત કહું છું ને કે ભાજપના નેતાઓ એવા બળજબરીપૂર્વકના જે પ્રયત્નો કરે છે કે ખેડૂતોની સંસ્થા એમના હસ્તક લઈ લેવા માંગે છે. ભાજપના બંને તમારા સમર્થિત પેનલો હોય તો તમે તમારા કાર્યાલય ઉપર જઈને તમારું સમાધાન કરાવો. વાત મિત્રો રહી ચૂંટણીની, તો ચૂંટણીમાં આપણે પહેલા વાત કરી કે બે પેનલ, એટલે કે દિનેશભાઈની પેનલ અને કિરીટભાઈ પટેલની પેનલ. મિત્રો, વચમાં કહી દઉં કે આપ પણ કોમેન્ટ કરો અને કોમેન્ટમાં જણાવો કે ક્યાંની પેનલ જીતશે, દિનેશભાઈ પટેલની પેનલ જીતશે કે ચાલુ ધારાસભ્ય કિરીટભાઈ પટેલની પેનલ જીતશે? મિત્રો, પેન કોણ જીતે ચૂંટણીમાં કોણ નહીં, આપણે એનાથી કોઈ નિસ્બત નથી. આપ ખેડૂત તરીકે દરેકને આખા જિલ્લાના જે તે ખેડૂત હોય તાલુકાના, એમને બધાને લડવાનો અધિકાર હોય છે. પરંતુ મિત્રો, આજે 16 મંડળીઓમાં 10 જે એમના સભ્યો ચૂંટવાના છે એમાં છેલ્લે 20 ફોર્મ રહ્યા છે. 10 કિરીટભાઈ પટેલની પેનલના અને 10 દિનેશભાઈ પટેલની પેનલના. કિરીટભાઈ પટેલ ચાલુ ધારાસભ્ય છે એટલે એમના અંદર બધા જે તે ઘણા ખરા નેતાઓ, એમાં 6 તો વ્યક્તિ એવા છે જેમની કોઈ મંડળી જ નથી, એમના કોઈ વોટે નથી. પરંતુ કેમ નહીં, આ ભાજપનું છે ને ભાજપના દરેક નેતાને એમ જ છે કે બથામણીઓ કબજો કરી લેવો જોઈએ. હવે 7 વાગે છેલ્લે સમાધાન ના થયું એટલે ચૂંટણીની જાહેરાત થઈ. આમ મેન્ડેટ જો એમને લઈને આવ્યા હતા તો જાહેર પણ ના કરી શક્યા. પ્રયત્નો એટલા બધા થયા એમને ડરાવવાના, ધમકાવવાના, પરંતુ કોઈ પણ કારણોસર જ્યારે આ બધા વ્યક્તિઓ ના માન્યા એટલે ચૂંટણી છેલ્લે 7 વાગે એમને જાહેર કરી, જે 3 વાગે થઈ જવાની હતી એ 7 વાગ્યા સુધીના પ્રયત્નો રહ્યા. પ્રયત્નોમાં પણ શું રહ્યું મિત્રો, દાખલો કોનો અપાય છે ખબર છે? અમે દૂધસાગર ડેરીમાંથી વિપુલભાઈની ડેરી અમે છીનવી લીધી, ભાજપના સામે પડ્યા, આપ એનું પરિણામ જોઈ શકો છો. આ ટાઈપની ધમકીઓ આ વ્યક્તિઓ આપતા હતા. આ ભાજપના શાસનમાં હું ઘણી વખત કહું છું મિત્રો કે આ ભાજપ કોંગ્રેસ તમારે જે કરવું હોય કરો, તમે ભાજપના સમર્થિત હોય, કોંગ્રેસના સમર્થિત હોય, હોય ના હોય, તમે કોઈ પણ હોય, પણ આ ખેડૂતોની સંસ્થા છે ને થોડોક ખેડૂતો માટે છૂટું રાખો યાર. ખેડૂતોની સંસ્થાઓ ના ટકે આ કરવાથી ખેડૂત સરવાળે ખેડૂત ભાગી જશે ભાઈ. ભાજપના જેટલે હતા એટલા ટોટલી જિલ્લાના અને ત્યાંથી ગાંધીનગરથી પણ બધા નેતાઓ આવી ગયા. આ બધો એક તાયફો થયો જે ખરેખર ગેરબંધારણીય હતો. 7 વાગ્યા સુધી જે એમને પ્રોસેસ કરી એ પણ હોવી જ ના જોઈએ. હવે મિત્રો, શું થવાની ગણતરી છે? આપણે ચૂંટણી ઉપર પાછા ફરીએ તો ચૂંટણીમાં 2 પેનલ પડી છે, એમ બંનેના 10-10 ઉમેદવારો છે. જે દિનેશભાઈ પટેલની જે પેનલ છે એ પોતે પણ ઇતર મંડળીમાંથી તો જીતાવીને આવી ગયા છે એટલે એ પોતે બિનહરીફ થયા છે. એક એમના સાઈડમાં થઈ ગયો, 10માં થઈ. 10એ ખેડૂત વિભાગમાંથી કોના કોના ચૂંટાય છે એ હવે જોવાનું રહ્યું. જેના જોડે સંખ્યાબળ હશે એ જોડે એ વ્યક્તિની પેનલ જીતશે. મિત્રો, વાત કરીએ વેપારીની તો વેપારીમાં 4 ઉમેદવારો હતા, એટલે કે 4 સ્થાન ખાલી છે, એમના 4 પ્રતિનિધિ વેપારીના હોઈ શકે છે. એમાંથી 16 ફોર્મ ભરાણા છે. 16માં પણ ભાજપે જ્યારે આખા રાજ્યમાં આ બધા ખોટા પડકારા સફાઈઓ ઠોકતા હોય કે ટોટલી વેપારી વર્ગ અમારા જોડે છે, તમે એ 4 16માંથી પણ 4 ફોર્મ એક હસ્તગત કરવાનું અલગથી ના રાખી શક્યા, એમને તમે સમાધાન ના કરાવી શક્યા.
મૂળ સરવાળે સંપૂર્ણ અંકુશ ખેડૂતોની સંસ્થાઓને પણ તમારે જ જોઈએ છે. આ હળહળતું અપમાન હતું. આ જે જયેશ રાદડિયા કાઠિયાવાડમાં કર્યું ને, એવું જ કાલ થતું થતા રહી ગયું. કાલે ઊંઝાના ખેડૂતોએ અને વેપારીઓની જે જે પેનલો હોય એમને આ અમને ખાલી ફક્ત નાક કાપવાનું બાકી રાખ્યું ભાજપનું. છતાં પણ હવે ભાજપે એમના સામ દામ દંડ ભેદ બધા જ પ્રયત્નો લગાડી દીધા છે. કારણ આમ બંને પેનલો ભાજપની છે, પાછો હું ફરીથી કહું છું, પરંતુ એક બાજુ ચાલુ સત્તાના બધા માણસો છે, કિરીટભાઈ પટેલ છે, નારાયણભાઈ લલ્લુભાઈના પૌત્ર સુપ્રીતભાઈ છે, જૂની બોડીમાં જે વાઇસ ચેરમેન હતા એ પણ અત્યારે ભાજપની બોડીમાં છે, અને મહેન્દ્રભાઈ પટેલ, હસમુખભાઈ પટેલ, આ બધા જ બીજેપીના જે શાસનના સમર્પિત વ્યક્તિઓએ એક આખો માહોલ કાલે ન ધારેલા પરિસ્થિતિમાં અમને ક્રિએટ કરી દીધો હતો. મીડિયાને પણ મિત્રો એટલું સ્પષ્ટ કોઈ એમને દબાણ હતું કે ખબર નહીં, પણ મીડિયા પણ ત્યાં એમને જ અંદર જવા નતા દેતા, ખુલીને કોઈ બોલવા તૈયાર નતું. પહેલા જ સમાચાર કોઈએ ગુજરાતમાં આપ્યા એ પણ સોશિયલ મીડિયાની ટીમે આપ્યા. એમાં પણ હું જ કાલે સાંજે બોલ્યો છું, ભાઈ ખેડૂતોની સંસ્થા છે ને, ખેડૂતો માટે તમે એને અલગથી રહેવા દો. ખબર નહીં શું પરિણામ આવે છે. હવે મિત્રો જોવાનું રહ્યું, 16મી તારીખે ચૂંટણી છે, કોણ કોની પેનલ જીતશે. આમાં અત્યારથી જો જોતા હોઈએ ત્યારે કિરીટભાઈ પટેલની પેનલ કરતા, કારણ કે એમાં કોઈ ખેડૂતો નથી, ઠીક છે, 4 જણા એવા છે જેમના જોડે મંડળીઓ છે, બાકીના એમના ખેડૂતોની પેનલમાં કોઈ મંડળીઓ નથી. સામે પક્ષે દિનેશભાઈ પટેલ જે ચાલુ જૂના ચેરમેન હતા એપીએમસી ઊંઝાના, એમના સમર્પિત. અને એમાં પણ મિત્રો આમાં જુઓ બે ભાગ આખા પડી ગયેલા હોય ને એવું દેખાય છે. જેટલી ગ્રામીણ મંડળીઓ અને જે મંડળીઓ ટોટલી જેટલી મંડળીઓ છે એ બધી દિનેશભાઈના ફેવરની મંડળીઓ છે. હવે પરિસ્થિતિ શું થાય એ તો આવનારો સમય કહેશે, પરંતુ મારા વારે ઘડીના પ્રયત્નો છે. આમની ચૂંટણીમાં કોણ જીતે કોણ નહીં, એમને જેને જેના કને જેને બાવડે બળ ગણું એ જ જીતશે. પરંતુ સરવાળે ભાજપ દ્વારા થતી આ દાદાગીરી, આ મેન્ડેટની પ્રથા, એ આ જે નેતાઓ ખેડૂતના નેતાઓ જો હોય તો એમને જ જવાબ આપવો પડશે અને એમને સ્પષ્ટ વિરોધ કરશે ત્યારે જ આ માનશે, નહીતર આવી સંસ્થાઓ પડી ભાગતા વાર થશે નહીં. તો મિત્રો આ હતો આજનો વિડીયો. વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.